શહેરાનગરના ગઝનવી મસ્જિદ વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી રોડ પર ફરી વળતા કાદવ કીચડ થવાને કારણે સ્થાનિક વેપારીઓ અને રાહદારીઓ હેરાન પરેશાન. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા વિસ્તારમાં ગઝનવી મસ્જિદ નજીક આવેલા મેઇન બજાર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પાણી ગંદુ વારંવાર રોડ ઉપર ફરી વળતું હોવાને કારણે રસ્તાઓ ગંદકીથી ખદબદી ઉઠી છે, જેને કારણે અહીંથી પસાર રાહદારીઓને પડી જવાનો ભય સતાવતો હોય છે. સાથે જ અહીંથી પસાર થતા બાઇક ચાલકોને પણ બાઇક સ્લીપ થવાનો પણ ભય રહેતો હોય છે. આવી પરિસ્થિતિ વચ્ચે કેટલીક વાર બાઇક સ્લીપ થવાના બનાવો પણ બની ચૂક્યા છે, તો રાહદારીઓ અને દુકાનોમાં ખરીદી માટે આવતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓ વેઠવવી પડતી હોય છે, જેમાં ગંદા પાણીને કારણે રાહદારીઓના કપડાં પણ બગડતા હોય છે. આ ઉપરાંત ગંદુ પાણી રોડ ઉપર ફરી વળતું હોવાથી મચ્છરનો ઉપદ્રવ વધતા રોગચાળો ફેલાવાનો પણ ભય સતાવતો હોય છે. જોકે જાણવાનું એ રહ્યું કે વેપારીઓનું કહેવું છે કે અહીં એકાદ વર્ષ અગાઉ પાલિકા તંત્ર દ્વારા નવીન રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યારે અહીં ખુલતી ગટરો હતી તે તોડીને અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવતી ગટરો ઉભરાતી હોય છે અને ગટરનું ગંદુ પાણી રોડ પર ફરી વળતું હોવાની સમસ્યા સર્જાતી હોય છે. આ બાબતે પાલિકા તંત્ર સહિત સ્વાગત પણ રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી સમસ્યાનો કોઈ પણ ઉકેલ ન આવ્યો હોવાનું સ્થાનિક વેપારીઓએ જણાવ્યું. હાલ તો આ વિસ્તારમાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટરને ઓપન ગટરમાં ફેરવવામાં આવે અને રોડ ઉપર ફરી વળતા ગંદા પાણીને સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી સ્થાનિક વેપારીઓ અને રહીશો માંગ કરી રહ્યા છે.
હું શેરાથી ઇકબાલ ટેકરાવાલા બોલું છું અને શિક્ષક તરીકેની કામગીરી બજાવું છું. મારા ઘર તરફથી મસ્જિદ બસ સ્ટેન્ડથી મારા ઘર તરફથી આવવાના રસ્તા પર એટલું કીચડનું સામ્રાજ્ય ફેલાયેલું છે કે જેના કારણે અમારે મસ્જિદમાં જતા નમાઝીઓને તથા ગામડાની આવતી પ્રજાને એટલી બધી હાલાકી ભોગવવી પડી રહી છે કે જેના કારણે એમના કપડાથી લઈને ગાડીઓ પણ કેટલી વાર સ્લીપ મારી જતી હોવાથી અને કેટલા લોકો પડી જતા હોવાથી લપસીને એને નુકસાન થવા પામ્યું છે. જેના કારણે આ બાબતને જે તે સરકારી કર્મચારીઓ, જે તે આ વહીવટી કર્મચારીઓ આ બાબતની ગંભીર નોંધ લે, કારણ કે ઉંમરલાયક વ્યક્તિઓ જ્યારે કંઈ પડી જશે ત્યારે એમને બહુ મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. શહેરાથી ઇકબાલભાઈ બોલું છું. શાના કારણે વેઠવું? આગળ જે પાણીની જે ગટર લાઈન છે એ ગટર લાઈન જે આગળથી ચોકઅપ કરી દેવામાં આવી છે, બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે પાણી રસ્તા ઉપર આવી જવાથી તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો પ્રજાને વેઠવો પડી રહ્યો છે.
અમે મેન બજાર વિસ્તાર છે અમારો, અને આ ઝાડનો રોડ પહેલાં જે હતો જૂનો, એ વખતે બધી ગટરો ખુલ્લી હતી, ઓપન હતી. અને આ નવી ગટર, નવો રોડ બન્યો ત્યાંની આ બધી ઓપન ભૂગર્ભ ગટર કર્યું છે અંડરગ્રાઉન્ડ, ત્યારની અમારી આ તકલીફ, આ સમસ્યા વધી ગઈ છે અને આ ગટરનું ગંદુ પાણી અહીંયા આવીને ઊભું રહે છે. અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી છે. અમે સ્વાગતમાં પણ અરજી, આ છેલ્લા અમે છઠ્ઠા મહિનાનો રોડ બન્યો છે ત્યારની આ સમસ્યા છે. મેં વારંવાર રજૂઆત કરી છે તો અમને નગરપાલિકા તરફથી એવું કીધું છે કે તમારો મહિનામાં તમારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, પણ આજ સુધી અમારો આ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. તો અમે નગરપાલિકાથી અમે આ ગુજારિશ કરીએ છીએ કે આટલું અમારું કામ વહેલી તકે કરી આપે.
આના વિશે કોઈ
અમે આમ પહેલાં નગરપાલિકામાં કરી, પ્રિન્ટ મીડિયા માધ્યમે, ઇલેક્ટ્રોનિક માધ્યમે અને જે તે અધિકારીઓ છે એમને પણ જાણ કરી અને છેલ્લે અમારે ના કામ થયું તો અમે સ્વાગતમાં પણ અરજી કરી અને સ્વાગતમાં મામલતદાર સાહેબે અમને એવું કહ્યું હતું કે એક મહિનામાં તમારું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, પણ હજુ સુધી આ કોઈ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલ તમે જોઈ શકો છો, જેવું હતું એવું જ છે. ખાલી આવીને સાફ કરીને જતા રહે છે. હસન ટેકરાવાલા.
મસ્જિદ, અમારો વિસ્તાર મસ્જિદ જે નવીન નવો રોડ બન્યો, તો જે રોડ બનાવ્યો 1-1.5 વર્ષ પહેલાં, તો પહેલાં ખુલ્લી ગટર હતી, એના પછી અંડરગ્રાઉન્ડ ગટર કરી ને એ ગટર થોડા દિવસ સારી ચાલી, પછી ગટરનું પાણી બહાર નીકળવા માંડ્યું ને એના પછી હમણાં તો એ 24 24 કલાક રોડ ભીનો રહે છે. અને અમે એના પહેલાં બી લેખિતમાં, મૌખિકમાં હરેક હરેક એતબારથી અમે બધી અરજીઓ કરી હતી નગરપાલિકાને ને એ કશું કરતા નથી. ને બીજી વસ્તુ એ છે કે અમને દુકાનદારોને તકલીફ થાય છે, થાય છે, પણ જે પબ્લિક જે છે, પબ્લિકની બહુ તકલીફ થાય છે ને ચાલવામાં બહુ તકલીફ પડે છે. એના માટે અમે મીડિયા થ્રુ આ વસ્તુ કહી રહ્યા છે કે સરકાર અમારી આ વાતને માન્ય રાખે ને જલ્દી જલ્દી એનો ઉકેલ લાવે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.